નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. અમારા એગ્રોનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિતલ. આજે આપણે એક નવી વાત સાથે, નવા ટોપિક સાથે અને નવી જાણકારી સાથે, જે ખેડૂત મિત્રોના પ્રશ્ન અત્યારે હાલની અંદર જે રવિ પાકનું વાવેતર થઈ રહ્યું છે, જ્યારે ઉગાવો નીકળી ચૂક્યો છે, જ્યારે અત્યારે જીરું છે, ધાણા છે, એ અત્યારે વવાય અને 10-15 દિવસથી ખેડૂતોએ જે વાવેતર થઈ ગયું છે અને હવે જમીન પ્રમાણે આવે છે, બીજ અંકુરણ થઈ રહ્યા છે, તો એમાં પ્રથમ સ્પ્રે શું કરવો, આવતા શરૂઆતની અંદર કેવી જીવાત લાગે છે, કેવા ટોપિકની જરૂર પડે છે, કેવા ખાતરની જરૂર પડે છે, એની સાથે આજે એની વાત આજે કરવાની છે. તો હું તમને કહું કે જે ભાઈ અત્યારે જીરું ને ધાણાના વાવેતર થઈ ચૂક્યા છે અને અત્યારે ઉગાવો ચાલુ થઈ ગયો છે. તો પ્રથમ તો એ કે આપણે પ્રથમ ઉગાવો થતા પાકની અંદર ખપેડીનો પ્રશ્ન આવે છે કે જે જમીનની અંદરથી આપણા પાકને કાપી અને સુકારાનો પ્રશ્ન લાવે છે. બીજા નંબરની અંદર છે કે અત્યારે પુષ્કળ પ્રમાણમાં મગફળીના વાવેતર હતા, તો જે એના અરોડા ઉગી નીકળ્યા હોય એમાં જે સફેદ મછલી છે, અમુક પ્રકારની બીજી જીવાતો છે, એ જીવાત લાગતી હોય છે. તો અત્યારે સર્વપ્રથમ આપણે ખૂબ ઊંચો રાઉન્ડ કે એવું કંઈ કરવાની જરૂર નથી, પણ ખૂબ સામાન્ય એક રાઉન્ડ કરી દેવાની ઉગતા ખૂબ જ જરૂર લાગે છે. તો એમાં શું શું વાપરવું જોઈએ હું તમને આજે દેખાડું છું કે ભાઈ સિજન્ટા કંપનીનું પોલિટ્રીન જે પ્રતિ પંપ 35 ml નાખી એને આપણે છંટકાવ કરી શકીએ છીએ. એ ન મળે તો પ્રોફેક્ટ સુપર નાગાર્જુના કંપનીનું, તો એ પણ આપણે પ્રતિ પંપ 35 ml નાખી અને છંટકાવ કરી શકીએ છીએ. પછી ખેડૂત મિત્રો, આપણે લિથલ સુપર એટલે કે ક્લોરોપાયરીફોસ અને સાયપરમેથિન, આ બેનું કોમ્બિનેશન આવે છે, એ પણ પ્રતિ 35 મિલી પંપ પ્રતિ પંપ નાખી અને આપણે છંટકાવ કરી શકીએ છીએ. ત્યાર પછી આવે છે મેટાસિલ એટલે કે લેમડા સાયક્રોથિન, એ પણ આપણે પ્રતિ પંપે 35 ml નાખી અને છંટકાવ કરી શકીએ છીએ. તો ઉગતા આપણે જે આવતી જીવાત અને ખપેડી જે આપણા પાકને નુકસાન કરી રહી છે એનો આપણે સારી રીતે કંટ્રોલ કરી શકીશું. અને એની સાથે શું વાપરવું એની જો વાત કરીએ તો ખાસ એવું હુમિક ગોલ્ડ, એટલે કે આમાં હુમિક એસિડ અને એમિનો એસિડનું સમન્વય છે. આમાં બે કન્ટેન આવે છે. હવે હુમિક એસિડની આપણે શું જરૂરત હોય છે અને એમિનો એસિડની અત્યારે પાકને ઉગતા શું જરૂર પડે છે, શું કામ આની સાથે નાખવું જોઈએ એની આપણે વાત કરીએ તો હુમિક એસિડનું કામ છે તંતુ મૂળનો વિકાસ કરવો. આપણે ઉગતા ઉગતા વેત આપણે પાકની અંદર જો હુમિક એસિડનો સ્પ્રે આવી જાય તો તંતુ મૂળ વધારે ફૂટી નીકળે છે, એના કારણે વધારે ગ્રોથ આવે છે, વધારે રોગ પ્રતિકારક શક્તિ પેદા થાય છે અને જલ્દી આપણો પાક ઉગી નીકળે છે. અને આની અંદર છે બીજા નંબરમાં કે એમિનો એસિડ છે. હવે એમિનો એસિડ શરૂઆતી દોરમાં જ આપી દેવાથી આપણી ઉગતા જ જે ફૂટ નીકળવી જોઈએ એ વધારેમાં વધારે પ્રમાણમાં આપણી પાકની અંદર નીકળે છે. તો આ બે વસ્તુનું કોમ્બિનેશન કરી અને શરૂઆતી દોરની અંદર છંટકાવ કરી દેવામાં આવે તો પાકને ખૂબ સારી રીતે આપણે ઉગાવો નીકાળી શકીએ છીએ અને ઉગતા વેત જ એને ગ્રોથ એટલે કે ફાસ્ટ ટ્રેન્ડની માફક આપણે એને ફાસ્ટ એનો વધારો.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.